જુગારનો ગેરકાયદેસર ધંધો એ ખુલ્લેઆમ ફૂલી ફાલી રહ્યો છે. પાદર ચોક બસ સ્ટેન્ડની સામે અને જૂની માર્કેટ યાર્ડમાં એ પાછળના વિભાગમાં અડ્ડાઓ ધમધમતા હોય તેવા વિડીયો સામે આવ્યા. સમાચારોમાં આગળ વાત Junagadhની કરીએ તો Junagadhના મેંદરડામાં ખુલ્લેઆમ જુગારના અડ્ડાઓ ચાલે છે. આધુનિક ટેકનોલોજી સાથે એ જુગાર રમતા હોવાના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. મેંદરડામાં યંત્રજોગ જુગાર ચાલુ છે. મજૂર પરિવારોની આર્થિક સામાજિક તબાહી નક્કી માનવામાં આવી રહી છે. જુગારનો ગેરકાયદેસર ધંધો એ ખુલ્લેઆમ ફૂલી ફાલી રહ્યો છે. કોની નજર રહેમ હેઠળ આ ચાલે છે એ પણ એક સૌથી મોટો સવાલ. પાદર ચોક બસ સ્ટેન્ડની સામે અને જૂની માર્કેટ યાર્ડમાં એ પાછળના વિભાગમાં અડ્ડાઓ ધમધમતા હોય તેવા વિડીયો સામે આવ્યા. લોકોની મહેનતની કમાણી એ ગળી જાય છે. આ મશીનો મશીનો ચાલે છે પરંતુ લોકોનું જીવન એ બરબાદ થઈ જાય છે. જી હા, આટલા બેફામ ચાલતા જુગારના અડ્ડાઓ કેમ પોલીસને ન દેખાયા એ પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. અમારા પતિઓ આ મશીન પાછળ એ ભાગ્ય શોધતા હોવાની વાત એ સામાન્ય પરિવારની મહિલાઓ કરી રહી છે. જે આ મેંદરડા જેવા નાના શહેરમાં ટેકનોલોજી સાથેના જુગારો રમાય, સ્થળોએથી યંત્રજોગ મશીનો તાત્કાલિક હટાવવા માટેની સ્થાનિક લોકોએ માંગ કરી છે. મેંદરડામાં યંત્રજોગ જુગારનો આ કાળા ધંધાનો સૌથી મોટો પર્દાફાશ જે છે તે અત્યારે આપના સ્ક્રીન પર દેખાઈ રહ્યા હશે. આપને જુઓ કે જેવો કેમેરાઓ ચાલુ થાય છે વિડીયો, એવું જ મોઢું છુપાવવાનું ચાલુ કરી દેવામાં આવે છે. નહીં, આ એક માત્ર મેંદરડા પૂરતી નહીં, આની પહેલા પણ આ જ પ્રકારનો એક વિડીયો ગુજરાતમાંથી જ વાયરલ થયો હતો, જેમાં ટીવી સ્ક્રીન પર એ વલ્લી મટકા જે છે તે ખુલ્લેઆમ રમાતા હોય છે. પણ સાહેબ, એક એક વિચાર તમે એક વાત કરો કે નાનો ગરીબ મધ્યમ પરિવારનો માણસ, એના સપના ખૂબ મોટા હોય, એને આ મશીનની લાલચ હોય, જે રેતી કપચી ભરવા જાય, જે સ્લેબ ભરવા માટે જાય કે મજૂરી કરે, દિવસના ત્રણસો રૂપિયા પાડતા હોય, આખો દિવસ એ મજૂરી કરે અને રાત્રે પોતાનું ભવિષ્ય શોધવા માટે, સપના પૂરા કરવા માટે એ આ મશીનની અંદર પૈસા લગાવે. પૈસા લગાવ્યા પછી પૈસા એમને પાછા નથી મળતા, એ દેણામાં ડૂબતો જાય છે. જોકે આ મશીન ચલાવનારા તો એને મસ્ત તમ તારે ચાંદીની ચેન બેન પહેરીને જલસા કરશે, પરંતુ જે માણસ ત્રણસો ચારસો પાંચસો રૂપિયા મશીનમાં પોતાનું ભાગ્ય જોવા માટે અને ભાગ્યને નક્કી કરવા માટે આવે છે એનું શું? એ સવાલ પણ અહીંયા એક સૌથી મોટો ઊભો થયો છે. મેં પહેલા પણ કહ્યું કે આ પ્રકારના ધંધાઓ ફૂલી ફાલી રહ્યા છે, શું પોલીસને જાણ નહીં હોય? Mendarda Police અજાણ બની રહી છે કે પછી મેંદરડા પોલીસને જાણ નથી?
જો Mendarda Police ને જાણ છે તો પછી કાર્યવાહી કેમ નથી કરવામાં આવી? અને કદાચ Mendarda Police ને જો જાણ નથી તો ન્યૂઝરૂમના મારફતે હું એમને જાણ કરું છું કે જુઓ ભાઈ, આ તમારા વિસ્તારના દ્રશ્યો જોઈ લ્યો તમે, ખુલ્લે આમ આ જુગારના અડ્ડાઓ ચાલે છે એકદમ ટેકનોલોજી સાથે. ટીવી સ્ક્રીન પર તમારું ભાગ્ય અજમાવી જુઓ, ત્રણસો થી લઈને હજાર જે તમારે ભરવા એટલા ભરી દો, પાછા મળે તો ઠીક, બાકી તમારું ભાગ્ય. આ પ્રકારના વિડીયો સોશિયલ મીડિયા પર જ્યારે વાયરલ થાય છે ત્યારે સ્વાભાવિકપણે સવાલો પોલીસ સામે ઊભા થાય છે કે જે વસ્તુ ગેરકાયદેસર છે. સાહેબ, ગેરકાયદેસર તો દારૂ ઘૂસી જાય છે, પણ કહેવાય છે કે ગુજરાતમાં દારૂબંધી છે, આ ગાંધીનું ગુજરાત છે, અહીંયા દારૂ નથી મળતો, છતાં પણ બેફામ રીતે ગાડીઓ ઉતરી જાય, બેફામ રીતે પીવાઈ જાય, કોઈને કઈ ફેર પડતો નથી. પોલીસ એના કામમાં વ્યસ્ત અને દારૂડિયા એની મસ્તીમાં વ્યસ્ત, મને આવા જુગારીઓ એની જ્યાં ટેકનોલોજી સાથેના જુગારના અડ્ડાઓ ચલાવે છે એમાં વ્યસ્ત, કોણ કોઈને કહેવા વાળું? એ કે પણ સવાલ જે છે તે અત્યારે મેંદરડાથી ઊભો થયો છે. પરંતુ આમની સામે કાર્યવાહી કરવી ખૂબ જરૂરી છે, કારણ કે નાના ગરીબ ગરીબ અને મધ્યમ પરિવારના એ લોકો એ પોતાનું ભવિષ્ય અજમાવવા માટે ક્યારેક આવા ત્રણસો ચારસોમાં આ આ વ્યસન એવું છે કે એક વખત તમે નાખો એટલે બીજી વખત તમારી લાલચ થાય, અને જેમ જેમ તમે આમાં પૈસા નાખતા જાઓ તેમ તેમ તમે દેણામાં ડૂબતા જાઓ. સાહેબ, કેટલાય ઘરો એવી આર્થિક સ્થિતિ બગડી ગઈ છે જેનું કારણ આવા અડ્ડાઓ છે, આવા જુગારો છે કે જેની પાછળ લોકો આજે પાગલ બન્યા છે. પરંતુ લોકોએ સમજવાની જરૂર છે કે જો એ મૂડી આપણે કદાચ પોસ્ટ ઓફિસ અથવા તો બેંકમાં એ જમા કરીશું તો આપણે નહીં પરંતુ આપણી ભવિષ્ય આવનારી પેઢીને કામ આવશે. બાકી આ જુગારના અડ્ડાઓના ટીવી સ્ક્રીનમાં દેખાતા પત્તાઓ એક દિવસ આપણી જિંદગી પણ બરબાદ કરી નાખશે, એ વાત પણ આપણે મગજમાં મૂકી દેવી ખૂબ જરૂરી છે. કારણ કે ટીવી સ્ક્રીન પર દેખાતા પત્તા એ ક્યારેય કોઈનું ભવિષ્ય જોઈ નથી શકતા, એ માત્ર ને માત્ર એ કમાણી કરાવતા હોય તો એ જે આ દુકાનદારો અને જે અડ્ડાઓ ચલાવે છે એ સૌની મિલી ભગતથી ચાલતા હોય છે. બાકી તમને કોઈ કહે કે ત્રીસ રૂપિયા ભરો ને ત્રીસ કરોડ રૂપિયા લઈ જાઓ, આ વાતમાં સાહેબ કોઈ જાતનો મેલ નથી. કારણ કે ત્રીસ રૂપિયા તો તમે ભરી દેશો, પણ એ ત્રીસના તમારે ત્રીસ લાખ ક્યારે દેવા પડશે ને એ પણ એક સૌથી મોટો સવાલ જે છે ને એ તમારી જાતને પૂછજો. કારણ કે ત્રીસ રૂપિયા કમાવા માટે તમારે દિવસ અને રાત મહેનત કરવી પડે છે અને આ મશીન એ ત્રીસ સેકન્ડમાં ત્રીસ રૂપિયા તમારા લઈ લેશે, પરંતુ વળતર તમને એક પણ નથી આપવાનું. એટલે આવા જુગારના અડ્ડાઓથી ખૂબ દૂર રહેવું અને જ્યાં પણ જાગૃત નાગરિક તરીકે તમને એવું દેખાય કે અહીંયા જુગારના અડ્ડાઓ ચાલે છે, બનાવો વિડીયો આપી દો પોલીસ સ્ટેશનમાં અને કાર્યવાહી કરવાની માંગ કરો. અને જો કોઈ કાર્યવાહી નથી કરતું તો સીધો અમને મેસેજ કરો, સોશિયલ મીડિયા પર અમને મેસેજ કરો, અમે એમની સામે સવાલ ઊભા કરીશું ને અમે કાર્યવાહી કરાવીશું. સાંભળે કેમ નહીં સાહેબ? પોલીસનું કામ છે કે આ પ્રકારની કામગીરી થતી હોય, આ પ્રકારના ગેરકાયદે ધંધા થતા હોય એને બંધ કરાવે. પરંતુ અમે પોલીસને પણ યાદ કરાવીશું કે પોલીસની અસલ ભૂમિકાઓ શું હોય છે. ન માત્ર એ પોલીસ સ્ટેશનમાં બેસવાનું, પરંતુ આવા અડ્ડાઓ ચાલતા હોય છે જ્યાં કોકની જિંદગી બરબાદ થઈ જતી હોય એવા અડ્ડાઓને બંધ કરવા પણ Mendarda Police ખૂબ જરૂરી છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।